બોટાદમાં રોડ પહોળો કરવાની માંગ સાથે લોકોએ રોડ કર્યો ચક્કાજામ. ખસ ગામ સહિત અન્ય ગામના લોકોએ રોડ પહોળો કરવાની કરી માંગ. ખસ રોડ પહોળો કરવાની માંગ સાથે લોકોએ રોડ ચક્કાજામ કર્યો. રોડ સાંકડો હોવાથી અનેકવાર અકસ્માતો સર્જાય છે. રોડ પહોળો કરવા અનેકવાર કરાઈ હતી રજૂઆતો. રસ્તા પર બેસી લોકોએ રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કર્યું. લોકોએ રસ્તા પર ટાયર સળગાવી સૂત્રોચ્ચાર કરી રોષ વ્યક્ત કર્યો. ખસ ગામે જવાનો રોડ તાત્કાલિક પહોળો કરવા લોકોએ કરી માગણી.
ઘણા સમયથી આ રોડ પહોળો કરવાની જરૂરિયાત છે. વારંવાર રજૂઆત મૌખિક પણ થઈ છે અને લેખિત પણ થઈ છે અને અવારનવાર સાંભળીએ છીએ કે રોડ આજે પહોળો થવાનો છે, કાલે થવાનો છે. હજુ સુધી રોડ પહોળો થવાનું અમે કાંઈ એવું જોતા નથી. એના કરતાં અમે અકસ્માતો વધારે અહીંયા જોયા છે. એ છે કે વારંવાર અકસ્માતો થાય છે, વારંવાર આપણે ડરતા ડરતા આ રોડ ઉપરથી નીકળવું પડે છે. હું છેલ્લા ચૌદ વર્ષથી આ રોડ ઉપરથી મારી ફોર વ્હીલર લઈને નીકળું છું. મને અહીંયા આવતા એક જ ડર લાગે છે, કોઈ નિર્દોષ જોડે મારું વાહન ભટકાઈ ન જાય. સાઈડ થવાની કોઈ જગ્યા નથી, રોડ પહોળો થવાની કોઈ વાત નથી. વારંવાર આ પૂર્વે પણ મેં ત્રણ મહિના અગાઉ ડોબરિયા સાહેબને રૂબરૂ રજૂઆત કરી હતી કે રોડની તમે સાઈડની સ્થિતિ સુધારો, સાઈડનું જે કંઈ જંગલ કટિંગ હોય વ્યવસ્થિત કરો. કોઈ જ વાતનો વ્યવસ્થિત સંતોષકારક કોઈ જવાબ જ નથી, કોઈ કાર્યવાહી જ નથી. આ રોડ અંદાજે કમસે કમ પાંત્રીસ ગામને નાના મોટા રોડ જોડે છે અને મેઇન રોડ અહીંયા આવતા બોટાદ જવાનો એક જ રોડ બને છે ખસથી. એટલે વારંવાર આ સ્થિતિ થાય જ છે. નાના મોટા અકસ્માતોની તો કોઈ નોંધ લેતું નથી. આ તો અહીંયા મરણ થયું, હમણાં જે થયું જીવલેણ અકસ્માત થયો, આ ત્યારે વળી પાછું બધાને પાછા એક કરવા પડ્યા અને આ બધા અહીંયા આવ્યા છે આજે રજૂઆતમાં. આવતા દિવસોમાં અમે ઉપરી અધિકારીઓને તેમજ ઉપર જે કોઈ હશે મંત્રી કે જે કોઈ સચિવ હશે એમના લેવલે અમે રજૂઆત કરશું.